હેલો ગાઈસ, આજે સૌને હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. અને જુઓ, આજે શાયદ બીજ છે, આજથી તે ચાલુ થયા છે આ લોકોના મુસ્લિમ લોકોના રોજા. તો મેં ચાંદ જોયો એટલે મેં તો ચાલ વીડિયો હમણાં જ બનાવું અને ચાંદના દર્શન તમને પણ થાય. ચાંદના બીજના દર્શન બહુ સારા હોય, પુણ્યશાળી હોય અને આશીર્વાદ મળે. તો ચલો ગાઈસ, હું તમને બીજના દર્શન કરાવું. જો તમે બનાવી રહ્યો છો, દેખાય છે કે નહીં? જો ગાઈસ, અહીંયા છે, આ છે ચાંદ બીચનો, એકદમ લાઈટ છે, ઓરેન્જ જેવો છે. તો ગાઈસ, અહીંયા જો મસ્જિદ છે ને અહીંયા મસ્ત ડેકોરેશન કરેલું છે બધું. તો અમારા ઘરની બાજુમાં જ છે મસ્જિદ છે, દેરાસર છે, જગ્યા જગ્યા પર. અમારા મલાડમાં તો અમે બધા ભગવાનના ભક્તો છીએ, તો અમારે તો જગ્યા જગ્યા પર ભગવાન મહાદેવનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, સામે અહીંયા વૈષ્ણોદેવી માતાનું મંદિર છે, ભૈરવનાથ દાદાનું મંદિર છે, દેરાસર છે. અરે ભાઈ, વાત નહીં પૂછો, એટલા ભગવાનના ધામ છે અમારા મલાડમાં, ઈસ્ટમાં, કાઠિયાવાડી ચોક પાસે. તો બહુ સારું છે ભાઈ. અને મેં તમને બીજના દર્શન કરાવ્યા, એકદમ લાઇટ દોરા જેવો ચાંદ છે. તમે પ્રોપર જોશો તો તમને દેખાઈ આવશે ગાઈસ. એટલે મેં દર્શન કર્યા, એટલે મેં કીધું ચલો આપણા દોસ્તોને પણ દર્શન કરાવી દઈએ ગાઈસ. તો આજનો દિવસ થોડો કામમાં હતો, બહારનું કામ હતું, થોડુંક એન્ટ્રી પડાવવાનું હતું, બેંકનું કામ હતું, એટલે હું બહારના વીડિયો હવે હમણાંથી નથી બનાવતી, કારણ કે થોડુંક હમણાં તડકોની બધું વધી ગયું છે, એટલે બહાર કંઈ ઓલું નથી કરતી બહુ હું નોટ કહીશ. અને પ્રિયાંશની કોચિંગ હતી આજે ફ્રાઈડે, તો કોચિંગ ગયો, આવ્યો અને બસ હમણાં મારે ફ્રેશ થવા માટે જવું છે. જો કપડાં નીકળીને રાખી દીધા છે ગાઈસ, તો હમણાં હું ફ્રેશ થવા માટે જઈશ, પછી ભગવાનને દીવો કરવાનો બી બાકી છે, એ બધું કરીશ. અને બસ ગાઈસ, રસોઈ બનાવવાની બાકી છે, ઘરનું થોડું કામ બાકી છે, કારણ કે થોડું આજનો દિવસ બીઝી હતો મારો. જો કપડાં તો એને ઘડી સુકાવેલા ઘડી કરવાના બાકી પડ્યા છે, તો હવે જોઈશ આજે રાત્રે કરીશ, નહીં તો કાલે વાત. આપણે કામનું ટેન્શન નથી લેતા ભાઈ, આપણે આરામ કા મામલા. અમારા સાસુમાં મને કે ભાઈ આરામ કા મામલા હે, તો આપણે ઈ જ છે ભાઈ, આરામ કા મામલા. જો અમારા ગણપતિ બાપ્પા નથી બરાબર બતાયા, હા. તો કમેન્ટમાં મને કહેજો કે ગણપતિ બાપ્પા ક્યાંના ગણપતિ બાપ્પા છે અને ગણપતિ બાપ્પાના ભક્ત કોણ કોણ છે, એ કમેન્ટમાં લખીને કહેજો મને ગાઈસ. તો ચલો, આજે રસોઈમાં બનાવવાનો વિચાર છે ચાર છેલ્લા ચાર દિવસથી દાળ ભાત બનાવું, આજ બનાવું, કાલ બનાવું, આજ બનાવું, કાલ બનાવું, એમ કરીને ચાર દિવસ નીકાળી નાખ્યા છે. હવે આજે તો ફાઇનલી વિચાર છે કે આજે દાળ ભાત બનાવી દઉં, નહીં તો પહેલાં દાળ ભાતવાળો વીડિયો આવ્યો હતો એની જેમ થશે, ભાઈ દાળ ભાતની બાકાજી ભૂલી જશે. અત્યારે તો કાંઈ હોય નથી, ખબર નહીં. આજે એમ કીધું કીધું થાકી ગઈ હોય તો રેવા દે, દાળ ભાત નહીં બનાવો, સાદું સિમ્પલ બનાવી નાખ, બહારથી લાવવું તો બહારથી લાવ. મેં કીધું ના ભાઈ, બહારથી નથી લાવવું, આપણે ઘરે બનાવી નાખશું. જો મારો વિચાર તો છે કે દાળ ભાત બનાવી દઉં, વાંધો નહીં, કેટલા દિવસથી બનાવ્યા નથી, એટલે દાળ રાઈસ બનાવી નાખું અને શાક બનાવી નાખું, રોટલી બનાવી નાખું બે ત્રણ, તો થઈ જાય. ટાઈમ તો થઈ ગયો છે, લેટ થઈ ગયું છે. જો ગાઈસ, વોચ ઘડી, टाइम बज रहे हैं रात के पौने नौ बज गए हैं और प्रियांश को ट्यूशन से लेने के लिए गए हैं मेरे पति परमेश्वर। અને એના પછી થોડું કામ છે, શું કહેવાય, હા, એક દવા લેવાની હતી તો દવા લેવા માટે પણ ગયા છે મારા, શું કહેવાય, જેઠ કલ્પેશના મોટા ભાઈ, એની તબિયત ખરાબ છે તો એના માટે દવા લેવા માટે ગયા છે. દવા લેશે એના પછી એક કામ છે ટ્રાન્સપોર્ટમાં, ટ્રાન્સપોર્ટમાં નહીં બસમાં જ ચડાવશે. સાયકલ એક નીયુની છે, જે નીયુ મોટો થઈ ગયો છે હવે ચલાવતો નથી, તો અમારી જે ક્રિશાબેન છે એમને ચલાવવા માટે સુરત પહોંચાડવાની છે, તો એનું કામ કરવાનું છે. સાયકલને પહેલાં વોશ કરશે, એના પછી બસમાં ચડાવશે, તો એ બધું કામ કલ્પેશ બાપુ કરશે. તો હું આરામથી મસ્ત ફ્રેશ થઈને રસોઈ બનાવી નાખીશ ગાઈસ. એટલે હું ટાઈમ ટેબલ સચવાઈ જશે, ભલે લેટ થયું છે પણ આરામથી બની જશે, એટલે ટેન્શન લેવાનું નથી ગાઈસ. તો આમીન ટેન્શન લઈ લઈને ક્યાં જવું છે ભાઈ, આજે જીવીએ છીએ કાલે મરી ગયા તો ટેન્શન નહીં લેવાનું, હા ધ્યાન રાખવાનું. જેમ કે આજે પાંચસો રૂપિયા આજે આજ ઉડાડી દે એવા કામ નહીં કરવાનું, કાલનું પણ વિચારવાનું, પણ પાગલ નહીં થઈ જવાનું ગાઈસ, ધ્યાન રાખવાનું. તો ચલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ મહાદેવ, અને ધ્યાન રાખજો, સારા સારા સપના જોજો, આગળ વધજો અને મા બાપના સપના જરૂરથી સાકાર કરજો ગાઈસ. એમ નહીં કે મા બાપનું નામ રોશન કરવાનું ટ્યુબલાઇટ ઉપર નહીં ભાઈ, રિયલમાં મા બાપનું નામ રોશન કરજો ગાઈસ, એવું વિચારજો. કારણ કે તમે, હું આજે મા બની છું, અમે મા બાપ છીએ, એટલે હું વિચારી શકું છું, મને ખબર છે કે મા બાપે આપણા માટે કેટલું સ્ટ્રગલ કર્યું હોય. તો ગાઈસ પ્લીઝ તમારા મા બાપના સપના હંમેશા સાકાર કરજો. એને તમારા માટે ઘણું બધી કોશિશ કરી છે, ઘણી મહેનત કરી હશે. તો બસ વધારે કહેવા નથી માંગતી હું. તો ચલો બાય, ધ્યાન રાખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ગાઈસ. તમારા આશીર્વાદની મને ખૂબ જરૂર છે. તો બાય બાય.